નમસ્કાર, વેધર એનાલિસિસમાં આપની સાથે હું છું સેજલ. વાત કરવી છે રાજ્યની અંદર હવે કયા વિસ્તારોની અંદર વરસાદ પડવાનો છે, હવામાન વિભાગ શું કહી રહ્યું છે અને ચોમાસું ક્યાં પહોંચ્યું છે એના વિશે. મારી પાછળ વિન્ડીની સ્ક્રીન અને વિન્ડીની સ્ક્રીનમાં બંગાળની ખાડીમાં જે સિસ્ટમ બની છે એ સિસ્ટમ વિશે પહેલાં વાત કરવી છે. બંગાળની ખાડીની અંદર જે સિસ્ટમ બની હતી એ well marked low pressure, low pressure, depression અને પછી હવે એ તમે જોઈ શકો છો આ જે વિસ્તારો છે એ બધા જ વિસ્તારોની અંદર એ ડિપ્રેશન બની અને પછી ધીમે ધીમે ત્યાંથી વિખરાઈ જવાનું છે. અહીંયા બની હતી સિસ્ટમ, આ તરફ અહીંયા અરબી સમુદ્રમાં પણ બની હતી, જેની અસર અહીંયા સુધી પહોંચી હતી અને એના કારણે ગુજરાતના અમુક વિસ્તારોમાં વરસાદ પણ પડ્યો હતો. હવે ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી અંતર્ગત બીજી તારીખથી લઈ અને પછીના ચાર પાંચ દિવસ સુધી વરસાદ પડવાનો છે, પણ છૂટો છવાયો વરસાદ હશે. જે મે મહિનામાં વરસાદ પડ્યો એક ઇંચ બે ઇંચ સુધીનો એટલા વરસાદ નહીં પડે. ચોમાસું છે એણે હાલ બ્રેક મારી છે. ચોમાસું ક્યાં પહોંચ્યું છે એના વિશે પણ વાત કરીશું, પણ આ જે સિસ્ટમ છે એ પૂર્વોત્તરના રાજ્યો અને બાકી જે બધા વિસ્તારો છે, બાંગ્લાદેશના વિસ્તારો, મ્યાનમાર છે, આ બધા વિસ્તારોમાં એ અસર કરશે એની અસર, અને પછી ધીમે ધીમે એ વિખરાઈ જશે. આપણે ત્યાં મુંબઈ, મહારાષ્ટ્ર, ગોવા, કર્ણાટક એ આસપાસના જે વિસ્તારો છે ત્યાં વરસાદની આગાહી કરવામાં આવી છે અને ત્યાં વિંડીમાં પણ તમે જોઈ શકો છો વરસાદ છે એ વરસી રહ્યો છે. સૌથી વધારે વરસાદ છે એ કેરળ આસપાસના વિસ્તારો છે, કોઇમ્બતુર ને મેંગલુરુ સુધીના જે વિસ્તારો છે એ બધા વિસ્તારોમાં સૌથી વધારે વરસાદ પડે એવી શક્યતાઓ છે. ચોમાસું મુંબઈ સુધી પહોંચી ચૂક્યું છે અને આપણે ત્યાં ગુજરાતમાં આજે દેખાડી રહ્યા છે સુરત આસપાસના જે વિસ્તારો છે આજના દિવસે ત્યાં છૂટા છવાયા સ્થળો પર વરસાદ પડે એવી શક્યતાઓ છે. તાપી છે, વ્યારા છે, વલસાડ છે, ડાંગ છે, આહવા છે, આજે આખો પટ્ટો છે ત્યાં છૂટા છવાયા કોક કોક ઝાપટા પડે આજના દિવસે એવી શક્યતાઓ છે. સૌરાષ્ટ્રમાં વિંડી ક્યાંય વરસાદ દેખાડી નથી રહ્યું. આગળ વધીએ, આવતીકાલ માટે વિંડીની શું આગાહી છે તો સુરત આસપાસના જે વિસ્તારો છે, છોટાઉદેપુર આસપાસના, ત્યાં ક્યાંક ક્યાંક વરસાદ પડે. ખાસ દક્ષિણના જે વિસ્તારો છે તાપી, વલસાડ, નવસારી, સુરત એ બધા વિસ્તારોમાં ક્યાંક છૂટા છવાયા વિસ્તાર ઝાપટા પડે. અને અહીંયા જે દક્ષિણ છે વેરાવળ, ગીર સોમનાથ, સૌરાષ્ટ્રનો જે દક્ષિણ ભાગ, ભાવનગર એ વિસ્તારોમાં ક્યાંક છૂટા છવાયા વરસાદી ઝાપટા પડે એવી શક્યતાઓ વર્તાઈ રહી છે. વાત કરીએ હવામાન વિભાગની આગાહીની. હવામાન વિભાગ શું કહી રહ્યું છે? સૌથી પહેલા તો આ તસવીર સેટેલાઇટ ઇમેજ અને એ સેટેલાઇટ ઇમેજની અંદર સૌથી વધારે વાદળો તમે જુઓ આ તરફ છે, એટલે ત્યાં એક સિસ્ટમ છે, અહીંયા છે એટલે અહીંયા વરસાદ વધારે વરસી રહ્યો છે. આ સિવાય એક સાયક્લોનિક સર્ક્યુલેશન આ વિસ્તારમાં છે અને એક સાયક્લોનિક સાયક્લોનિક સર્ક્યુલેશન આ વિસ્તારની અંદર છે, એટલે એની અસર છે એ ધીમે ધીમે આગળ થશે. એટલે આજે પંજાબ, દિલ્હી આસપાસના વિસ્તારો છે ત્યાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. એની સાથે સાથે ગુજરાતમાં બહુ જ ઓછા વાદળો આપણી આસપાસના જે વિસ્તારો છે ત્યાં પણ છે, એટલે આ તરફ વરસાદની આગાહી છે, દક્ષિણમાં વરસાદની આગાહી છે, અહીંયા સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે વરસાદની આગાહી છે અને આ તરફ છે, એટલે આ બાજુનો જે પાર્ટ છે ત્યાં વરસાદ પડે એવી શક્યતાઓ બહુ ઓછી છે, કેમ કે આ બાજુ વાદળો પણ બહુ જ ઓછી માત્રામાં છે, જેના કારણે વરસાદ છે એ બહુ જ ઓછી માત્રામાં પહોંચે એવી શક્યતાઓ છે. ચોમાસું ક્યાં પહોંચ્યું છે એના વિશે વાત કરી લઈએ અને પછી વાત કરીશું કે ગુજરાતમાં કયા કયા જિલ્લાઓમાં છૂટાછવાયા ઝાપટા પડવાની શક્યતાઓ રહેલી છે. હવામાન વિભાગની આ ઓફિશિયલ પ્રેસ not અને ઓફિશિયલ પ્રેસ not પ્રમાણે ચોમાસું મુંબઈ સુધી પહોંચી ચૂક્યું છે. આપણે ત્યાં અરબી સમુદ્રની અંદર જે સિસ્ટમ બની હતી એ સિસ્ટમના કારણે ચોમાસામાં બ્રેક લાગે એવી શક્યતાઓ હતી અને એના કારણે ચોમાસું છે એ પંદર તારીખના બદલે વીસ તારીખ આસપાસ શરૂ થાય એવી સંભાવનાઓ હવામાન નિષ્ણાંતો વ્યક્ત કરી રહ્યા છે. હવામાન વિભાગ છે એનું અનુમાન પંદર તારીખ આસપાસનું છે. જે રેડ લાઇન છે બધી સંભવતઃ જે દર વર્ષે આંકલન કરવામાં આવતું હોય અને એ જ તારીખે જ્યારે અનુ ચોમાસાનું આગમન થતું હોય એના માટે છે. બ્લુ લાઇન છે એ એકચ્યુઅલ ડેટ છે, એટલે તમે જોઈ શકો છો બ્લુ લાઇન અત્યારે અહીંયા સુધી પહોંચી ગઈ, એટલે મુંબઈ સુધી આ જે બ્લુ લાઇન છે ત્યાં ચોમાસું પહોંચી ચૂક્યું છે. આપણે ત્યાં વલસાડથી ચોમાસાની શરૂઆત પંદર તારીખથી પંદર જૂનથી થતી હોય છે, પણ આ વખતની જે અરબી સમુદ્રની અંદર જે સિસ્ટમ બની એના કારણે આ બધા વિસ્તારોની અંદર સાયક્લોનિક સર્ક્યુલેશન છે, આ તરફ એક ડિપ્રેશન છે, આ તરફ સાયક્લોનિક સર્ક્યુલેશન છે, અહીંયા વરસાદનું એક ટ્રફ છે અને એના કારણે આજે બધા વિસ્તારો છે ત્યાં વરસાદ વધારે પડી રહ્યો છે. આપણે ત્યાં ગુજરાત આસપાસ એવી કોઈ સિસ્ટમ અત્યારે સક્રિય નથી જેના કારણે ગુજરાતમાં મે મહિનામાં પડ્યો હતો એવો કે ચોમાસામાં પડે એવો ભારે વરસાદ પડે. બીજી તારીખથી લઈને ફરી એકવાર ચાલુ થશે પ્રી મોન્સૂન એક્ટિવિટી અને એ એક્ટિવિટી અંતર્ગત ગુજરાતની અંદર દક્ષિણનો જે ભાગ છે ત્યાં અહીંયા પૂર્વ પૂર્વ ગુજરાતમાં, મધ્ય ગુજરાતના અમુક વિસ્તારોમાં, દક્ષિણનો અમુક ભાગ અને સૌરાષ્ટ્રના જે દક્ષિણ વિસ્તારો છે ત્યાં આજે પ્રી મોન્સૂન એક્ટિવિટી છે એના અંતર્ગત વરસાદ પડે એવી શક્યતા છે. પણ હાલ આ તરફ કોઈ એવી સિસ્ટમ સક્રિય નથી કે જેના કારણે ગુજરાતની અંદર વરસાદ પડે. સંભવતઃ તારીખ પંદર જૂન છે, પણ એવું આકલન કરવામાં આવી રહ્યું છે કે વીસ જૂન આસપાસ ગુજરાતમાં વલસાડથી ચોમાસાનું આગમન થશે. જોવાનું એ રહેશે કે એમાં કેટલું પરિવર્તન આવે છે, હવામાન વિભાગ શું અપડેટ આપણા સુધી પહોંચાડે છે. જે પણ અપડેટ આવશે રોજબરોજ એ અમે તમારા સુધી પણ પહોંચાડતા રહીએ છીએ.
કયા જિલ્લાઓની અંદર વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે? ખાસ જેમ કહ્યું એમ દક્ષિણ ગુજરાતની અંદર સુરત, ભરૂચ, તાપી એ બધા વિસ્તારો છે ત્યાં છૂટાછવાયા સ્થળો પર વરસાદ પડે એવી શક્યતાઓ છે. અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ આ જિલ્લાઓની અંદર પણ વરસાદ પડે એવી શક્યતા છે. ક્યાં સુધી એ પ્રી મોન્સૂન એક્ટિવિટી છે એના અંતર્ગત વરસાદ પડવાનો છે એની પણ વાત કરી લઈએ. તો હવામાન વિભાગનું આ ગુજરાતનું અનુમાન અને એકત્રીસ તારીખ માટે એટલે કે આજના દિવસ માટે જેમ કહ્યું એમ દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ પડશે. ખાસ દાહોદમાં અમુક વિસ્તારો એવા છે કે જ્યાં છૂટાછવાયા વરસાદી ઝાપટા પડે એવી શક્યતાઓ છે, એટલે દાહોદની અંદર છૂટાછવાયા ઝાપટા પડશે. આ સિવાય છોટાઉદેપુરમાં, નર્મદામાં, સુરતમાં, તાપીમાં, ડાંગમાં, નવસારીમાં, વલસાડમાં, દમણ અને દાદરા નગર હવેલી આ જે આખો વિસ્તાર છે ત્યાં છૂટાછવાયા સ્થળો પર કોક કોક વરસાદી ઝાપટા પડે ક્યાંક એવું છે, એવી આગાહી છે. અમરેલીની અંદર અને ભાવનગરની અંદર પણ સૌરાષ્ટ્રમાં એ દક્ષિણના વિસ્તારમાં છૂટાછવાયા સ્થળો પર વરસાદી ઝાપટા પડે એવી શક્યતા છે. હળવોથી મધ્યમ વરસાદ એ વિસ્તારોમાં પડે. પહેલી તારીખ આસપાસ એટલે આવતીકાલે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદના અમુક વિસ્તારોની અંદર, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં છૂટાછવાયા સ્થળો પર અને સૌરાષ્ટ્રમાં અમરેલી, ભાવનગરમાં ક્યાંક વરસાદ પડે એવી શક્યતાઓ છે. એની સાથે સાથે બીજી તારીખમાં પણ એ જ પ્રકારની આગાહી છે. બીજી તારીખે પણ સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, સુરત અને તાપી, નવસારી, ડાંગ અને વલસાડ અને દમણ, દાદરા નગર હવેલી આ બધા વિસ્તારોમાં વરસાદ પડશે. બીજી તારીખથી અમરેલી, ભાવનગર સિવાય ગીર સોમનાથમાં પણ વરસાદની શક્યતા છે. એટલે બીજી તારીખથી પ્રી મોન્સૂન એક્ટિવિટી છે એનું જોર છે એ ધીમે ધીમે વધશે, જેના કારણે મોટાભાગના વિસ્તારો એવા હશે કે જ્યાં છૂટાછવાયા વરસાદી ઝાપટા પડે. આ સિવાય ત્રીજી તારીખે પણ અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, ડાંગ, કેમ કે આ તરફ મેં તમને ચોમાસાનું જે અનુમાન બતાવ્યું એમાં ઉપરની તરફ સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે, એટલે એના કારણે અરવલ્લી, મહીસાગર, દાહોદ આસપાસના વિસ્તારોમાં વરસાદ પડે એવી શક્યતાઓ છે ત્રીજી તારીખ આસપાસ. એટલે એ બધા વિસ્તારોમાં, દક્ષિણ ગુજરાતમાં છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી એ બધા વિસ્તારોમાં, સૌરાષ્ટ્રમાં અમરેલી, ગીર સોમનાથ અને ભાવનગરમાં વરસાદ પડશે. ચોથી તારીખે વરસાદનું થોડુંક જોર વધશે અને બાકી અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં, એટલે આ બધા જ વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે ક્યાંક ક્યાંક હળવાથી મધ્યમ વરસાદ, એટલે બહુ જ છૂટાછવાયા ઝાપટા પડે એવી આગાહી છે ચોથી તારીખે. અને પાંચમી તારીખે પણ એ જ પ્રકારની આગાહી છે. એટલે સૌરાષ્ટ્રના, દક્ષિણ ગુજરાતના અને બાકી અરવલ્લી, મહીસાગર એ બધા વિસ્તારો છે ત્યાં વરસાદ પડે એવી શક્યતાઓ અત્યારે વ્યક્ત કરવામાં આવી રહી છે. અને પાંચ તારીખ સુધીનું આ અનુમાન છે. ત્યાર ત્યાં સુધીમાં જો અરબ સાગરની અંદર કોઈ સિસ્ટમ સક્રિય થાય છે કે કોઈ મોન્સૂન ટ્રફ આવે છે તો પછી બની શકે કે ગુજરાતની અંદર વરસાદ છે એ ઘણા બધા આ તરફનો જે સૌરાષ્ટ્રનો બાકીનો હિસ્સો છે, કચ્છ છે, ઉત્તર ગુજરાત છે, એ બધા વિસ્તારોમાં વરસાદ પડે એવી શક્યતાઓ રહેલી છે. અત્યારે હજુ સુધી હવામાન વિભાગે એમાં કોઈ અપડેટ આપ્યું નથી. પાંચ તારીખ સુધીનું આ પૂર્વાનુમાન છે, આમાં પરિવર્તન થતું રહેશે. છૂટાછવાયા સ્થળો પર ઝાપટા અને વીસ તારીખ આસપાસ ચોમાસું ગુજરાતમાં પહોંચે એવી અત્યારે શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. એટલે પાંચ દિવસ ચોમાસું ગુજરાતમાં જે પંદર તારીખનું અનુમાન છે એના કરતાં મોડું પહોંચે એવી શક્યતાઓ અત્યારે વર્તાઈ રહી છે. તમારા ગામ, તમારા જિલ્લા, તમારા વિસ્તારમાં કેવો માહોલ છે તમે કમેન્ટ કરીને અમારા સુધી પહોંચાડી શકો છો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.